શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગવશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે અઠ્યાવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે ઓગણત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જે લોકો પુરુષાર્થનો ત્યાગ કરીને માત્ર દૈવ્ય એટલે ભાગ્યના ભરોસે બેસી રહે છે તે આળસુ મનુષ્યો સ્વયં પોતાના શત્રુ છે. તે પોતાનો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થનો નાશ કરી નાખે છે. બુદ્ધિ, મન અને કર્મ ઇન્દ્રિયો દ્વારા કરવામાં આવનારા પુરુષ પ્રયત્નો પુરુષાર્થનો પ્રકાર છે. આમનાથી જ અભીષ્ટ ફળ પ્રાપ્ત થાય છે. સાક્ષી ચેતનમાં પ્રથમ જેવા વિષયની અનુભૂતિ થાય છે, મન તેવી જ ચેષ્ટા કરે છે. મનના સંકેત અનુસાર શરીર ચાલે છે, શારીરિક ક્રિયા થાય છે અને તે જ અનુસાર જ ફળની પ્રાપ્તિ થાય છે. સંસારમાં જ્યાં જ્યાં જેવા જેવા પુરુષાર્થની જરૂર હોય છે ત્યાં ત્યાં તેવા તેવા ઉદ્યમ દ્વારા તેને અનુરૂપ લૌકિક યા વૈદિક ફળની સિદ્ધિ થાય છે. પુરુષાર્થથી જ બૃહસ્પતિ દેવતાઓના ગુરુ બન્યા છે અને પુરુષાર્થ વડે શુક્રાચાર્યે દૈત્યોનું ગુરુપદ પ્રાપ્ત કર્યું છે. જેઓ નાના પ્રકારના આશ્ચર્યજનક વૈભવના આશ્રય અધિપતિ હતા અને વૈભવ ભોગની દ્રષ્ટિએ મહાન સમજવામાં આવતા હતા, તેવા પુરુષો પણ પોતાના દોષયુક્ત કર્મો પાપાચરણથી જ નરકોના અતિથિ થયા છે.
ઉચ્ચ પદવીથી ભ્રષ્ટ થઈ ગયા છે. હજારો પ્રકારની સંપત્તિઓ અને હજાર વિપત્તિઓથી ઘેરાયેલા, નાના પ્રકારની અનુકૂળ પ્રતિકૂળ સ્થિતિમાં પડેલા વિભિન્ન જાતિઓના પ્રાણી પોતાના પુરુષાર્થથી જ તેમને ઓળંગીને કલ્યાણના માર્ગ પર ગતિ કરે છે. શાસ્ત્રોનો અભ્યાસ, ગુરુનો ઉપદેશ અને પોતાનો પ્રયત્ન, આ ત્રણથી જ સર્વત્ર પુરુષાર્થની સિદ્ધિ જોવા મળે છે. કલ્યાણની ઈચ્છાવાળા પુરુષ અશુભ કર્મોમાં લાગેલા મનને ત્યાંથી હટાવીને યત્નપૂર્વક શુભ કર્મોમાં જ પરોવે. આ જ બધા શાસ્ત્રોનો સાર છે. હે વત્સ, જે વસ્તુ કલ્યાણકારી છે, જે તુચ્છ નહીં, સર્વોત્તમ છે તથા જેનો કદી વિનાશ થતો નથી, તેનું જ યત્નપૂર્વક આચરણ કરો. બધા ગુરુજનોનો આ જ ઉપદેશ છે. પુરુષાર્થથી જ અભીષ્ટ વસ્તુની સિદ્ધિ થતી જોવામાં આવે છે. પુરુષાર્થથી જ બુદ્ધિમાનોના કલ્યાણ માર્ગમાં પ્રગતિ થાય છે. ભાગ્ય તો દુઃખના દરિયામાં ડૂબેલા કોમળ અને નબળા મનના લોકો માટે આશ્વાસન માત્ર છે. સંસારમાં પ્રત્યક્ષ વગેરે પ્રમાણો દ્વારા પુરુષનો પ્રયત્ન સદા સફળ થતો જોવામાં આવે છે. પુરુષ પોતાના પુરુષાર્થથી જ દેશ વિદેશમાં જાય આવે છે. શ્રેષ્ઠ બુદ્ધિના મનુષ્યો પુરુષાર્થ દ્વારા જ મહાન સંકટોમાંથી અનાયાસે પાર થઈ જાય છે, જેનાથી પાર થવું અત્યંત કઠણ હોય છે. આ જે વ્યર્થ ભાગ્ય દૈવ્યની કલ્પના છે તેના ભરોસે સંકટોથી પાર થવાતું નથી. જે મનુષ્ય જેવો પ્રયત્ન કરે છે તેને તેવું જ ફળ મળે છે. આ જગતમાં ચૂપાચાપ બેસી રહેનારા કોઈ પણ મનુષ્યને અભીષ્ટ ફળ મળતું નથી. હે શ્રી રામ, શ્રેષ્ઠ પુરુષાર્થ દ્વારા જ શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે અને અશુભથી અશુભ. તેથી તમારી જેવી ઈચ્છા હોય તેવું કરો. પોતાની પરમ અભીષ્ટ વસ્તુને પ્રાપ્ત કરાવનારા એકમાત્ર કાર્યના પ્રયત્નમાં તત્પર થઈ જવાનો વિદ્વાનો પૌરુષ કહે છે. તેવી તત્પરતાથી બધું જ પ્રાપ્ત કરી શકાય છે. પોતાના પગ દ્વારા એકથી બીજા સ્થાને જવું, હાથ દ્વારા કોઈ દ્રવ્યને ધારણ કરવું તથા બીજા અંગોનું તેને અનુકૂળ કાર્યમાં પ્રવૃત્ત થવું, આ બધું પુરુષાર્થથી જ સંભવ થાય છે, ભાગ્યથી નહીં. અનર્થની પ્રાપ્તિ કરાવનારા એકમાત્ર કાર્યમાં જે તત્પરતા થાય છે તેને વિદ્વાનોએ પાગલ જેવી શ્રેષ્ઠતા બતાવી છે. તેનાથી કોઈ પણ શુભ ફળ પ્રાપ્ત થતું નથી, અશુભ ફળની જ પ્રાપ્તિ થાય છે. કર્તવ્ય પાલન માટે શરીર વગેરેનું સંચાલન થાય છે તે જ જેનો ધર્મ છે. તે ક્રિયાથી, સત્સંગથી અને સત્શાસ્ત્રોના સ્વાધ્યાયથી શુદ્ધ અને તીક્ષ્ણ કરેલી પોતાની બુદ્ધિ દ્વારા જે પોતાના આત્માનો ઉદ્ધાર કરવામાં આવે છે તે જ પરમ સ્વાર્થની સિદ્ધિ છે. વિદ્વાનો અનંત સમતારૂપી પરમાનંદથી પૂર્ણ પોતાના પરમ પ્રાપ્ય અર્થ પરબ્રહ્મ પરમાત્માને જાણે છે. જે સાધનોથી તેમની પ્રાપ્તિ થાય છે તેમનું નિત્ય નિરંતર સેવન કરવું જોઈએ. તે સાધન છે શાસ્ત્રોનો અભ્યાસ અને સત્સંગ. જેમ શરદ ઋતુમાં સરોવર અને કમળ એકબીજાની શોભા વધારે છે, એ જ પ્રમાણે સદ્બુદ્ધિથી સત્શાસ્ત્રનો અભ્યાસ અને સત્સંગરૂપી ગુણ વિકસે છે અને સદ્બુદ્ધિ વધે છે. લાંબા સમયના અભ્યાસથી આ બંને એકબીજાને વધારનારા અને પોષક છે. બાલ્ય અવસ્થાથી જ કરવામાં આવતો શાસ્ત્રનો દૃઢ અભ્યાસ તથા સત્સંગ વગેરે પુરુષાર્થ દ્વારા પોતાના હિતકારી સ્વાર્થ સિદ્ધ કરી શકાય છે.
તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો ઓગણત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.